ગુડ મોર્નિંગ, તો રામ રામ ને જય માતાજી બધાને. અને સવારના સવારમાં જો ટાઈટ ઘણી હોય એટલે કોટ કીધું પહેરી લીધો. આજ રવિવાર છે એટલે રજા છે, વ્લોગ કર્યો ચાલુ, હમણાં મેં કર્યો જ નહીં હોય. હાંજે હમણાં ઉતાર્યો હતો, બાકી હમણાં ઉતાર્યો જ નથી વ્લોગ. અને અત્યારમાં જો ઠાર આવે ને ટાઈટ પાછી એટલી છે, ઠાર ઓછો આવ્યો છે. જેથી ઠાર વધારે આવે ને તેથી ટાઈટ ઓછી હોય. આજ ઓછો છે ઠાર, જો આમ હે ખરો વાડીમાં બધે આ ઘઉં બહુ રહ્યા ને નકરો ઠાર જ ભર્યો છે. એ સિરાઈ બિરાઈ થઈ ગયા કમ્પ્લેટ ને હવે રહ્યા ને જો જે કાંઈક બનાવે છે. એટલે પાછું કેમ એવું બનાવો?
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? કોટ બોટ પહેરવાનું ને એવું બધું ઝડપ રાખવી પડે, નકર ટાઈટમાં આવી જાય, માથું બાથું બધું ટાઈટ લાગી જાય તો માથું બાથું ન ઉતરે.
તો અત્યારમાં કા બનાવવાનું ચાલુ કરી દીધું?
આજે અમારે જવાનું છે ગાયમ, એટલે બારને કાંઈ રંધાય નહીં. ને આજ રવિવાર છે એટલે મોહનની ઘરે હોય એટલે શાક તો બનાવીને કીધું મૂક દઈ, રોટલા કરી નાખી, શાક કરી વાળી, પછી અમે હંધાઈ ગામ વીએ જઈશું. બાઈ બાઈ હંધી આજ મારા ભાઈમાં એક છોડીનું આજ શરીરમાં છે એટલે હંધાના ઘર જેવું રહ્યું એટલે હંધાને જવાનું કીધું એટલે જવું જોઈશે, એમાં હાલશે નહીં વ્યવહારમાં. અને આજ કોઈક મહેમાન આવે તો આ ડાયર પીડી હોય ને રોટલી પડી હોય તો બપોરા મોહનને કહેવાનું કરાવી વાળજો, ખાઈ લ્યો જે ભાવે, કે આજ બાઈ ગયું ગામ. એટલે હને અત્યારમાં કીધું રસોઈ કરી હોય ડાયર મૂકી દીધી બાફા.
ડાયર જો બાફીને મૂકી દીધી તારે
એટલે હને વઘાર પેલા કરી વાળી
સમ
ડાયર બાફી વાળી શિયાળાનું ડાયરનું શાક નખ્યું હોય.
બે દી ઘણી ટાઈટ છે, બે દી ઘણી ટાઈટ આવે.
બે ત્રણ દી બહુ ટાઈટ આજે હતી, આજ થોડીક તો ઓછી છે, કાલ બહુ હતી.
તો એ કાલ તો પવન જેવું જરાક હતું.
પવન ઓછો ને આમ સાની સાની ટાઈટ હોય એમ. શાક બનાવી વાળું બેન ધોવા જશે ને મોર
ડાયર નું શાક બનાવી નાખું,
ચડી ડાળનું શાક હોય હમણાં જ બનાવી શાક.
વેલી મૂકી દીધી બાફા. મારા બોન ને જો ગામ જવાનું છે ને એટલે અત્યારમાં લેસન કરે. જ્યારે અત્યારે ઘડિયાળ લાગતી હોય, હું ઘડિયાળ રાખો હો કાકા?
બેને લખવાનું કીધા.
બેને કીધું હે ઘડિયાળ લખે છે. આવડે હે?
એક ઘડિયો દસ વારે પાંચ ઘડિયા લખ.
આવડે હે? બોલજી.
પંદર હજાર.
પંદર જ આવડે છે. ત્યાં ચૌદ નો જ લખે, ચોકા લખે ચૌદ નો તો આવડે જ છે તને.
ચૌદ નહીં, પાંચ ઘડિયા લખવાના એટલે
તો સોળ થી વીસ લખાય, નો આવડતા એ લખાય.
હે
પાકા કરવાના પાક.
તો પાકા આ તો આવડે હે એમ તો કહું. આમાં લખવા સોળ થી વીસ લખાય, નો આવડતા હોય કે તો હે. લાઈટ જો આપણે હાંજની ચાલુ છે, અત્યારે બંધ કરી દઉં કીધું. હાંજે ઘડીક કરી પછી હુઈ જાય ને એટલે અંજવાળું થતું એટલે બંધ કરી દે. હવે બંધ કરી દઉં કીધું. બાકી હાંજે અગરબત્તી કરી, અત્યારે જ ન કરતા.
છે ને અત્યારે અત્યારમાં છોકરા રવિવારે છે ને ભડકો કરીને બધા તાપે છે. હું એ બાજુ આવેલો છું, કીધું ઘડીક છે ને ટાઈટ ઉડે. કાન બાન તો પેક કરી દીધા, પણ તોય કાલ તો હાથની વધારે ટાઈટ હતી, આજ વળી કંઈક માપે છે. અને સુરત દાદા આટલા અક્ષર નીકળી ગયા છે. અને છોકરાઓને એવી તાપવાની મજા આવે ને, બધા ફેરવે રાયડું પાડે ને ડિસ્કા લે. હે તાપવા આવ્યા બધા એમ? હા, ટાઈટ હોય હે? બહુ ટાઈટ હોય હે? હે એમ? હા. કવિતા, તમે તમે કે દી આયા? કાલ આયા? કાલ આજ રોકાવાનું હે ને? તે
કોણ મૂકવા આવ્યું?
કોણ મૂકવા આવ્યું?
એ પેંજી
હે બધા હે ને તાપે હે, મજા આવે તાપવાની અત્યારમાં. ઝાકર ને ઠંડી હોય ને એટલે મોલમાં બધે હે ઝાકર ભરી બધે એમ છેટે છેટે બધે ઝાકર જ છે. એ કેટલો ભડકો કરવો નવાળા નીકળે હેલા
એ પપ્પા
કામ કર્યું. હા હા ઉડે હેલા. બધા તાપવાની મોજ છે ને, જો આવી મોજ લેવી હોય ને તો અહીં પટમાં આવવું પડે, વાડીમાં અમારા વિસ્તારમાં. બાકી આવી મોજ ન આવે છે ને,
<laughs> તો પછી
કાંઈ ઘટે જ નહીં. તો વાત છે.
મોટો ઢગલો હતો, હરગાઈ નાખ્યો.
હમ આ કોનો છોકરો
શી ખબર
મત ખબર?
ના.
આ એનો હે જ નહીં, બહાર નો હે ને.
હવે છોકરાને હે ને એવી તાપવાની મજા આવે. મેં કીધું લાય હું ઘડીક છોકરા હારે છોકરાની મોજ લેવા જાવ કીધું, એટલે આ બાજુ આવ્યો હતો. અને સુવાસ લે ને ધુમાડા નીકળે, ઝાકર ને ઠંડી હોય ને નીકળે ને ધુમાડા. ટબુડી જો શાંતિથી ખોર ખાય ને બેજી. હે ટાઈટ હે ને?
અને તોડ નાખ્યું.
ટાઈટ છે. હે કોથરો ઉટાડે એટલે ઓછી હોય ને. ઈ એમાં કાંઈ નથી હવે, સાફ કરી જાય, ઉડકવું ન પડે ને એટલે. ઈ
ખાય હે.
હા જવા લો ખેલે વઈ જવા લો,
હાલો
પાણી પીવા જાય છે. તોડી નાખ્યું. હાકર ઓલું કડું છે ને તેની જગ્યાએ હાકર ઓલી કરેલી હતી ને દોરી બાંધેલ હતી, ઘણા દી થયા કટકો જો તોડી નખો પાડી દીધો હે, તો ફરીને બાંધવો જોઈશે એટલે કડાની જગ્યાએ કામ આપે ને. હા લે ઊભી રે ને ઘડીક ઊભું રહેવા તું ના ઊભી રે ઘડીક.
નટ રેવાતું ઘડીક ઊભું
હા
તો બે ગયા.
હા એમ બંધ. પાણી ચાલુ કરી દીધું. ટાઈટમાં પાણી વાળાને થોડીક ટાઢું લાગશે, પણ બપોરે કીધું છે ને પછી ખૂટે નહીં પાણી, એટલે અત્યારમાં ચાલુ કરી દીધું. તો થવા આવ્યા મિત્રો દહ અને પાણી ચાલુ કરી દીધું. એ તમને ખબર પાણી બે વહેલું ચાલુ કર્યું હતું, પણ ખૂણામાં એવું થાય જાહેર થોડી છે, પણ પાણી પીતા બહુ વાર લાગે, કારણ કે આમાં હે ને આમ પાણી ઘણું પી જાય છે, જમીનની ટાઈપની છે ને, પાછું આમ સેટો ટાંકો થાય ને એટલે ટાંકો ઠેઠ સેટો થાય એટલે અહીંયા તારો ધોરિયાનો પરવા લાંબો થાય ને એટલે એમાંય વાર લાગે. અને અત્યારે જો એક આડો કેરો પીધો ને ચાર ને પાંચમાં કેરમ જાય છે, આ પાવડું પીડ્યું ને એટલે આ પીરીએ ને પછી આટલા કેરા આ બાજુ રહીએ. પછી ઓલો રજકો કીધા હારે પાઈ દેવો છે. તો મોહન અત્યારે રજકો વાટે, અત્યારે લગ વારતો પાણી, કારણ કે હું વહી ગયો તો ગામમાં મોહનની મમ્મીને મેલવા, એ અહીંયા જવા નથી ને શ્રીમતમાં અમારા ભાઈઓના દીકરીને, તો અહીંયા કણે એને મેલવા ગયો હતો, તે અત્યારે આવ્યો ઘડી ત્યાં રહ્યા રોકાઈ ગયો હતો. મોહન અત્યારે લગ પાણી વારતો, મોહનને કીધું લાવ પાણી વાળું, તો રજકો હોય કે લાવો.
એટલે એ રજકો વાટે હું વારું પાણી, કારણ કે આજ બાપ દીકરો બે જ રહીશું. બા તો કાંઈ આંખનું ઓપરેશન કર્યું લઈ તો કાંઈ કામ અમથાય નહોતા કરાવતા, પણ એની રીતે દાંતેડે લઈને નીંદતા હોય. પણ અત્યારે આજ તો હું ને મોહન બે જ છે. અંજી છે તો એ વળી કાંઈક ભેહું ભેહું પાવાનું કીધું પાયેલી છે ને બાપ દીકરો કીધું રજકો વાર લઈ ને હારે રજકો પી જાય એટલે કીધું પાણી વાર લઈ બે કામ કીધું. મોહનને જો કેરા ટબાવીને ભરી દીધા છે, કારણ કે આમ ભરવાય પડે ને કોઈ સડા છે ને એ થોડુંક ખારું રહી જાય સડતું ને છેલ્લે થોડોક સડા પડે ને એટલે કંઈક તો જાજી વાર લાગે, એને વધારે ભરાય ત્યાં માંડવી પર સડે. બગલા બાર ને વીસ મિનિટ થઈ અને આપણે પાણી વારી અને પાણી પતી ગયું ને આવતા રહ્યા છે જમવા.
બધા રોટલા રાખી
તો આ બધા જ બે ગયા છે. અમારે કાયમ દેવાનું છે આજ પેનજી
લાઈટ
આટલા જણા બેસી ગયા અને આપણે જ બપોરા કરવા બેહવા.
હાલો બપોરા કરવા.
લંડા
આજ તો અમારે અંજીએ શાક કર્યું. કાં અંજી?
મેં નથી કર્યું.
તો ખાલી ગરમ કર્યું હે.
અંજીયા ગરમ કર્યું.
મેં કીધું અંજીએ બનાવી.
હમ
સડી દાળનું શાક છે ને એમાં લીંબુ નાખ્યું છે. સાઈઝ છે, સાઈઝમાં આપણે થોડુંક પાણી નાખી દેવું, કારણ કે ખાટી નો આપણે ખાઈ શકીએ.
નાઈટા જોઈએ ના, આમ નથી જોતા કે થાક લેવા દે.
અને આજે અમે આટલા જણા હે, રવિવાર હે એટલે બપોરા
બસ પેંડી હોતા ગઈ લા.
બાને એક ટીપા નાખી દે, એક ટીપા બપોરા કરીને પછી નાખવા.
મુજબા કે એમ વાટકો
હવે ઓછા નાખવાના,
હવે થોડાક ઘટાડી હોય ને હવે ત્રણ,
તારા હાથમાં લઈ ઈ જ
ઘડીક થી નાખવાના.
હવે બપોર હવાર હાન ને એવી રીતે સવાર બપોર હાન.
કે અમારો વાટકો અંદર ફૂલડા હે અસલ નવે નવો.
હાલો ખાવા માંડો ને, ગમે ખાવા માંડી.
પેંજી તું જ કહી દે હાલો બપોરા કરવા.
હાલો પૂરા કરવા. હાલો બપોરા.
મિત્રો વાગ્યા છે સાંજના હવા હાથ થઈ ગયા, હમણાં સાડા હાથ થઈ છે અને વારુનો ટાઈમ થઈ ગયો, કારણ કે પછી તો આપણે બપોર પછી કાંઈ શૂટિંગ થયું જ નથી, કારણ કે એ વહી ગઈ હતી ગામ અને અમે હતા કામમાં, એટલે પછી બધું એમ થયું. અને એ પછી ગામથી આવીને અમે પણ ગામમાં નવરા થયા, પણ ત્યાં પછી આવી ગયા હતા બાને ખબર કાઢવા, પછી બેઠા હતા અને ચા પાણી પીધા, હાન પડી ગઈ. જો અંધારું ઘમખોર છે ને
કીનું ખાવી ભલે, નકર પછી રેવા દે, નાખી દે.
વારું વારુમાં છે ખીચડી, મરચા, બસ આ દાળ હે કે દૂધ ચાય હશે.
ખીચડી, મરચા, દાળ.
દૂધ લાવવાનું.
અંજી ક્યાં?
અને હમણાં આવશે. આમ ગઈ આમ રખડવા,
લખડા ના દે, કૂતરી રોટલી નાખ.
એ અંજી હાલ વારો કરવા
રોટલી નાખવા ગઈ ગલુડિયા.
વારું મૂકવા દે બાપાને.
ઠે
રોટલી મૂકીને
જોકા રંજવારું થાય ને જો કોણ દૂધ વાળા આવી ગયા, દૂધ ભરે દૂધ.
હાલો હંધા વારું કરવા ખીચડી ને રોટલી ને રોટલા કરી નાખ્યા છે આપણે.
હું તો પણ આજ ગામ જઈ જઈ
અને ગામ જઈતી એટલે આમ જામુ જાજા ખાઈ ગયા, ભઈ ગયા ને એટલે બહુ ભૂખ નથી લાગી,
જામુ ખાવા ગયા.
તે જોરમાં આવી ગઈ.
જોરમાં આવી ગયા. હા નથી નહીં,
ચડી
અમે હવારના વહી ગયા હતા, ઘા ઘા ફટાફટ કામ કરીને વહી ગયા. હું વાહન પછી બે હતા એટલે વાર લાગે ને, કહેવાય નથી રે ક્યારે રહેવું તો વાહન ત્યાં વાટ જઈને ઊભું હતું.
વેડિયો કહેવાય નત રહી કે હું આમ જાઉં કે આમ જાઉં.
પછી ત્યાં ઉભા રહ્યા, માણા આવે પછી થાય, પણ આખીને ફોન આયા આય કરે કે હાલો ગામમાં વી આવો કે નક વાહન વીવી દેશે.
મેં
તો બે એટી લીટી હતી, આમ તો વાહેલી ઈટી લીટી રહ્યા હો, મોરલી ઈટી લીટી વહી ગઈ.
મેં કીધું પછી ઓલા કંકુબેન ને આયા રાખ નહીં
કંકુબેન આયા હતા, અનુબેન આયા હતા, પછી મોટા ફેમના છોકરાને વહુ હતી, ફઈ મોટા નતા,
આવી ખીચડી ક્યાંથી ધોરી?
તે
અને હળદર નાખતા ભૂલી જાય.
ના
બીજા તો આપણા ભાઈ ના હંધાય હોય, એના હગાવાલા હોય હંધાય હોય.
ના,
એટલે અમે હે ને લગભગ બે ત્રણ વાગ્યાથી ત્યાં સાડા ત્રણે નીકળ્યા,
મારે પીવો હે.
હમ
ચાર વાગ્યે પહોંચ્યા આપણા ગામમાં. પછી જે જ પડે ઉતાર્યા ને જે જ પડે ત્યાં ચાલીને મણકી સો સાત જણી હતી.
તે
વસકન બાત વાંહે રહી ગયા, અમે મોલી ગાડીમાં ચડી ગયા, એ વાહેલી ગાડીમાં હતા.
તે તે
અને ત્યાં સાડા ચાર ઠેઠ પહોંચ્યા. અહીંયા આવીને પછી ઘડીક બેઠા હતા, કેટલાય ચા પીવા વાળા ખબર કાઢવા બહાર આવ્યા, પછી ચા બનાવ્યો પીધો ને એટલે પછી હે ને
ઢોરાય છે.
હા
વારું
હા હા,
પડી જાય કા.
થોડુંક મોડું થઈ ગયું. હાલો હે વારું કરી લે.
હા હાલો હવે વારું કરવા કરવી તો આવી જાવ ને, અમે તો વારું કરવાના જ છે. અમારે અંજી જો ચા પીવે છે કેટલી ઢાંકણા.
હા, ભૂખ લાગી ખાવું દેશે.
થોડોક જ છે.
ચા બહુ પીવે હો પપ્પા.
હમ સાહોળિયું થઈ ગયું, સાહોળિયું.
અમને અમારા બાપા ચા નતા પીવા દેતા, ના પાડતા હતા. સોડિયમ ચા પીવાય એટલે નતા રહ્યા. છોકરું આમ આખું ખુલી નહીં તો વાટકો ભરીને ગઈ ચા જોઈ ચા પીવે છે, ચા સિવાય તમે.
તો હાલો હવે વાતો નહીં ખૂટે ને વારું કરવી થાય મોડું, અને વિડીયોને અહીંયા પૂરો કરો હે. ગમ્યું હોય તો ભલે, ન ગમ્યું હોય તો ભલે લાઈક કરી દો, નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામે રામ.